નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન હાલ ઘેડમાં જે ખેડૂતોની વર્ષો જૂની સમસ્યાઓ છે વર્ષો જૂની જૂની જે પીડા છે એમને લઈને મેં ગણેશ ચતુર્થીના દિવસે સંકલ્પ કર્યો હતો કે હું ઘેડના ખેડૂતો માટે પદયાત્રા કરીશ ત્યારે આજ રોજ હું અમારા પાર્ટીના નેતા રાજુભાઈ બોરખતરીયા પિયુષભાઈ પરમાર એમની ઉપસ્થિતિમાં આ પદયાત્રાની વિસ્તૃત સત્તાવાર જાહેરાત કરવા જઈ રહ્યો છું આ પદયાત્રા જે ઘેરની સમસ્યા જે એમની પીડા એમની વેદના જે મેં જાણી છેલ્લા અઠવાડિયાથી પારાઓ તૂટી ગયા ખેતરોનું ધોવાણ થઈ ગયું પાક ફેલ થઈ ગયો લોકો પીડાઈ રહ્યા છે અને ભાજપના નેતાઓ એક જ વાત કહી રહ્યા છે કે ભૌગોલિક પરિસ્થિતિ એવી છે રકાબી જેવો વિસ્તાર છે સર્વે કરે છે કાંઈ થતું નથી ત્યારે આ ઘેરના પ્રશ્નોનું કાયમી નિરાકરણ થાય અને એમના કાયમી નિરાકરણની અંદર કોઈ પણ ખેડૂતને અન્યાય પણ ન થાય સાથે સાથે આ વર્ષે સૌથી વધારે નુકસાની થઈ છે ત્યારે આ ઘેડને પૂરગ્રસ્ત જાહેર કરી એના આજુબાજુના ગામને પૂરગ્રસ્ત જાહેર કરી અને સંપૂર્ણ સહાય આપવામાં આવે તેમજ ઘેડના જે દરિયાકાંઠાના જે ગામડાઓ છે ત્યાં પીવાના મીઠા પાણીની પણ સમસ્યા છે મોરા પાણી મળે છે અને આજુબાજુના બીજા પંદર વીસ ગામડાઓમાં ખારા પાણીની સમસ્યાઓ છે આ તમામ સમસ્યાઓનું તાત્કાલિક ધોરણે નિરાકરણ થાય આ તમામ મુદ્દાઓને લઈને હું આવનારી પાંચમી સપ્ટેમ્બરથી પંચાળા સ્વામિનારાયણ મંદિર અને પંચાળા રામ મંદિરે દર્શન કરી અને ચૌદ દિવસ સુધી હું ઘેડના ગામડાઓમાં પદયાત્રા કરવાનું છું પાંચમી સપ્ટેમ્બર એટલા માટે કે કેરળાની અંદર ઓનમ તરીકે તહેવાર ઉજવાય છે ના ખેડૂતો સાથે જોડાયેલો તહેવાર છે ત્યારે પાંચમી સપ્ટેમ્બરથી હું ભગવાન શ્રી રામ ના દર્શન કરીને એટલા માટે કે ભગવાન શ્રી રામે ચૌદ વર્ષ સુધી વનવાસ કર્યો જંગલમાં પદયાત્રા કરી ત્યારે ભગવાન જેવું તો આપણે ન કરી શકીએ પણ એમાંથી પ્રેરણા લઈ અને ઘેરના ખેડૂતો માટે હું ચૌદ દિવસ તો ચાલી શકું સ્વામિનારાયણ મંદિરના દર્શન એટલા માટે કે ભગવાન નીલકંઠ વર્ણીએ નાના એમની ઉંમરમાં આખા ભારત વર્ષની પદયાત્રા કરી આપણે એમના જેવું તો ન કરી શકીએ પણ એમમાં એમનામાંથી પ્રેરણા લઈ અને ઘેરના ખેડૂતો માટે હું ચૌદ દિવસ તો પદયાત્રા કરી શકું અને એટલા માટે પાંચમી સપ્ટેમ્બરે પંચાળા સ્વામિનારાયણ મંદિરથી આ પદયાત્રાની શરૂઆત થશે આ પદયાત્રા ત્યાંથી અખોદર જશે પારોદર જશે સરોળ જશે ખમીદાણા જશે ખીરસરા જશે જશે સાંધા જશે થલી જશે ત્યાંથી ખરેડા ફાટક ખરેડા ફાટક સરસાલી કાંકડા અને કારે તમામ ગામો ત્યાં ભેગા થશે ત્યાંથી વિરોલ જશે ચાખવા જશે બામણવાડા જશે જરીયાવાડા જશે સીલ જશે સાંગાવાડા જશે દિવાસા જશે આત્રોલી જશે આજબ જશે અને ત્યાંથી વાડલા વાડલાથી મેખડી થઈ શામરડા સરમા ઘોડાદર બગસરા હંટરપુર ભાથરોટ ફૂલરામા ઓછા પાદરડી ઇન્દ્રાણા બાલાગામ આંબલિયા મટિયાણા મંડોદરા કોયલાણા બામણાસા અને ત્યાંથી મુડિયાશા થઈ અને મઢડા અંતે માતાજીના દર્શન કરીને આ પદયાત્રા ચૌદ દિવસ બાદ પૂર્ણ થશે ચૌદ દિવસ દરમિયાન અમે ઘેડના ખેડૂતો પાસેથી એમની જે રજૂઆતો છે એ સાંભળીશું એ લેશું ઘેરના ખેડૂતોની વેદના એમના થયેલી નુકસાનીના સર્વે એ બધા ભેગા કરી અને અંતે આ તમામ પ્રશ્નો જે છે એ અમે માતાજીના ચરણોમાં પણ અર્પણ કરીશું અને સાથે સાથે એમનો એક અહેવાલ બનાવી અને અમે સરકારમાં પણ ઉગ્ર રજૂઆત કરીશું મહત્વની વાત એ છે કે આ ઘેડની પદયાત્રા એટલા માટે અમે કરી રહ્યા છીએ કે જે ઘેરના ખેડૂતોને જે વેદના થાય છે જે પીડા થાય છે મેં ગીરના ખેડૂતો માટે તો અનેક લડાઈ લડી પણ મને હવે કે ઘેરના ખેડૂતો માટે પણ લડવાની ઈચ્છા છે એના માટે કંઈક કરવાની ઈચ્છા છે એટલા માટે વર્ષોથી ઘેરના ખેડૂતો પીડામાં પીડાથી ભોગવી રહ્યા છે ત્યારે ખેડૂતો માટે ભલે ચૌદ દિવસ મારા પગને પીડા થાય મારા પગને વેદના ભોગવવી પડે ભલે વરસાદ આવે છતાં પણ અમે પગ યાત્રા દ્વારા ચાલતા ચાલતા લોકોની વચ્ચે જશું એમની પીડાને જાણીશું એમની વેદનાને જાણીશું અને એમને ઉજાગર કરવાનો પ્રયત્ન કરીશું અને એમના નિરાકરણ થાય એના માટે અમે સરકારમાં ઉગ્ર રજૂઆત કરીશું પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી